ડાંગ જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર હેમાંશુ એમ ગામીતની મહેરબાનીથી ચાલતું બોગસ તબીબોનો રાફડો ફાટી નીકળતા મોકળું મેદાન સમજી ગયા હોય તેમ લાગે છે. ડાંગ જિલ્લામાં સુબીર, વઘઈ, આહવા, નડગચોટ, કાલીબેલ જેવા વિસ્તારમાં યુપી, બિહાર, બંગાળથી આવી ડાંગના ખૂણે ખૂણા પકડી બેસેલા ગરીબ પ્રજાને ભારે લૂંટ ચલાવી રહ્યા છે. તેવા બોગસ તબીબો સામે કાર્યવાહી કરવા માટે અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર એચ એમ ગામિત રસ ધરાવતા નથી અને ડાંગ જિલ્લામાં ચૂંટાયેલા નેતા જિલ્લા આરોગ્ય વિભાગના અધ્યક્ષને પણ ગતાગમ નથી તેમ લાગી રહ્યું છે. લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો. ડાંગના બોગસ ડોક્ટરો સાથે ડૉક્ટર એચ એમ ગામિતની મિલીભગતથી ડાંગમાં બોગસ તબીબોનો જથ્થો ભેગા થયા છે. ડાંગ જિલ્લામાં કેટલાક વર્ષોથી બોગસ તબીબોના ડાંગ સુબીર ખાતે દવાખાના તથા ક્લિનિકો કરિયાણાની દુકાનોની જેમ ખોલીને બેઠા છે અને પેપરના પાને કેટલીક વાર છપાયું છતાં પણ જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર એચ એમ ગામિત દ્વારા કોઈ કાર્યવાહી કે તપાસ પણ હાથ ધરવામાં આવતા કેમ નથી? તો આ મિલીભગત નથી તો શું છે? હપ્તા ખાવું? બીજી તરફ વઘઈ ખાતે બંગાળી બાબુના કરિયાણાની દુકાનની જેમ મોતને ભેટ્યા તેવી દવાઓ ખુલ્લેઆમ વેચાણ કરતો હોય છે અને દવા ગોળી આપ્યા બાદ દવા કેવી રીતે લેવામાં આવે તેની પણ સમજાવવામાં આવે છે. એવી બોગસ તબીબો બંગાળથી ડાંગ જિલ્લાના લૂંટ ચલાવી રહ્યા છે. ખુલ્લેઆમ બોગસ ડોક્ટર બનીને લોકો પર પ્રેક્ટિસ કરીને આદિવાસીઓને લૂંટે છે. એવા તબીબો સામે જિલ્લા કલેક્ટર સાહેબ તાળિયા ઝટક તપાસ હાથ ધરવામાં આવશે એવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.